તો બોડેલી અને દાહોદમાં નકલી કચેરી કૌભાંડના સમાચાર હજી જૂના થયા નથી, ત્યાં ગ્રામ પંચાયતોમાં પૂર્વ સરપંચોની સહીથી નાણાં ઉપાડવાનો આક્ષેપ કોંગ્રેસ પ્રવક્તાએ કર્યો છે. બોડેલી તાલુકાની 19 ગ્રામ પંચાયતોમાં સરપંચોના કાર્યકાળ સમાપ્ત થતા વહીવટીતંત્ર દ્વારા વહીવટદારોનો છેલ્લા એક વર્ષથી નિમણૂક કરવામાં આવી છે. તો પંચાયતોનો વહીવટ સરપંચના સ્થાને વહીવટદાર દ્વારા કરવામાં આવે છે. હાલમાં વહીવટદારો સંચાલિત પંચાયતોમાં નાણાંની લેવડ દેવડ માટે પૂર્વ સરપંચોની ડિજિટલ સહીઓનો ઉપયોગ મેરી પંચાયતમાં દર્શાવવામાં આવી રહ્યો છે, જેને પગલે કોંગ્રેસે ઉચાપત થઈ રહ્યાના ગંભીર આક્ષેપો કર્યા છે.
કોંગ્રેસ પક્ષની માંગ છે કે સરકાર મોટી મોટી જાહેરાતો કરવાને બદલે ગ્રામ્ય વિસ્તારના, ગરીબ વિસ્તારના લોકોને, ખાસ કરીને આદિવાસી સમાજના, અનુસૂચિત જનજાતિના, અનુસૂચિત જાતિના પરિવારોને જે મળવાપાત્ર અધિકારો છે, એમને બંધારણે આપેલા છે, એ અધિકારોની સંપૂર્ણ રકમ તેમના કલ્યાણ માટે વપરાય, નહીં કે ભાજપાના મળતિયાઓની ગોઠવણ માટે વપરાય. ત્યારે બોડેલી તાલુકાના 19 ગ્રામ પંચાયતોમાં વર્ષ દોઢ વર્ષથી પંચાયત ઉપર વહીવટદાર છે. આ 5500 પંચાયત ઉપર વહીવટદારનું શાસન દોઢ વર્ષ કરતાં વધુ સમયથી છે. તાજુબની વાત એ છે કે બોડેલી તાલુકાના 19 ગામોની અંદર નિયમ મુજબ આ પૈસા જેની ફાળવણી થાય એ કામ માટે, એ મંજૂર થયેલા કામ માટે કોને નાણાં આપવાના, કોની સહીથી નાણાં ગયા, છેલ્લા દોઢ વર્ષથી પંચાયતની સમય મર્યાદા પૂર્ણ થઈ, વહીવટદારના શાસન આવ્યાને દોઢ વર્ષ થયા, આજે પણ માજી સરપંચની સહી એનઆઈસીના પોર્ટલ ઉપર બોલી રહી છે.